ક્યાંક ને ક્યાંક હરીફરીને આપણે ગાંધીજીના મૂલ્યો તરફ પાછા આવીશું જ, કારણ કે એમણે જે મૂલ્યો આપ્યા ને એ ભારતીયતાના મૂલ્યો છે. બાળકોને જેટલા પ્રકૃતિ સાથે જોડાયેલા રાખીશું ને, બાળકોનો ઉછેર એટલો સરસ અને સુંદર થશે. નિસર્ગ સાથે જોડાયેલા રહેવું એ લાખ દુઃખો કી એક દવા જેવી વાત છે.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Gujarat First અને અમારા આ ખાસ કાર્યક્રમ મોટિવેશનલ મોર્નિંગમાં હું જાગૃતિ આપ તમામ દર્શક મિત્રોનું કરું છું હાર્દિક સ્વાગત. સવાર કેવી હોવી જોઈએ અને એ સવારમાં સૌથી પહેલું કામ આપણે કયું કરવું જોઈએ કે જેથી કરીને આપણો આખો દિવસ એકદમ સ્ફૂર્તિલો રહે, આપણે ઉર્જામાં રહીએ અને આપણે ક્યાંય આપણી આળસને વચમાં ન લાવીને આપણે આપણું કામ સુચારુ રૂપ પાર પાડીએ. ભાગવત જેને કંઠસ્થ છે, જેને સંસ્કૃતના સાહિત્યને આગળ લઈ જવામાં રસ છે, તે છે આજના મોટિવેશનલ સ્પીકર રાધા રાજીવ મહેતા. રાધા, નમો નમઃ.
નમો નમઃ.
કેમ છો?
બસ એકદમ સરસ.
એક રચના થઈ જાય, તમે આવ્યા આ આંગણે અને આ આંગણે આવો એટલે રાધા, સાચું એવું બને, ઉઘાડું આંખ અને અંતર આત્મામાં ક્યાંક મને સામે ગાંધી મળે. હવે આ વસ્તુ હું આખી નહીં બોલી શકું, ઓવર ટુ you.
અપૂર્વ દૈદીપ્યમાન ચેતનાનો તાર રણજણે, જાઉં હું એને શોધવા ને સ્વપ્ન સામું મળે. સાચે આમ જ બને કે ઉઘાડું અંતરની આંખો અને સામે મને ગાંધી મળે.
ગાંધીની વાતથી જ આપણે આપણા એપિસોડની શરૂઆત કરીએ. આપણે ગાંધીની ઘણી બધી વાતો કરતા હોઈએ છીએ, ગાંધી વિચારધારાને અપનાવવાની વાતો કરતા હોઈએ છીએ અને દિવાળી જેવો જ્યારે પ્રમુખ તહેવાર આવે ને એટલે વડાપ્રધાન નરેન્દ્ર મોદીની પણ એક મુહિમ રંગ લાવતી હોય છે વોકલ ફોર લોકલની. પરંતુ શું આજના આ સાંપ્રત સમયમાં, આજના આ વર્તમાન સમયમાં એ ગાંધીને આપણે યાદ રાખીને ચાલીએ છીએ, એ ગાંધીની વિચારધારાને આપણે ફોલો કરીએ છીએ?
મને એવું લાગે છે કે ક્યાંક ને ક્યાંક હરીફરીને આપણે ગાંધીજીના મૂલ્યો તરફ પાછા આવીશું જ, કારણ કે એમણે જે મૂલ્યો આપ્યા ને એ ભારતીયતાના મૂલ્યો છે. અને ગાંધીજી એટલા બધા પરિપ્રેક્ષ્યમાં અલગ અલગ રીતે લાગુ પાડી શકાય કે એક વિદ્યાર્થી માટે ગાંધીજી અલગ હોય, એક બિઝનેસમેન માટે ગાંધીજી અલગ હોય, એક પોલિટિકલ વ્યક્તિ માટે ગાંધીજી અલગ હોય, અને એક સામાન્ય યુવાન તરીકે એક બહુ જ રોજબરોજના જીવનમાં લાગુ પડી શકે એવા પરિપ્રેક્ષ્યમાં વાત કરું તો ગાંધીજીએ જે સસ્ટેનેબિલિટી, આત્મનિર્ભરતા કે વસ્તુઓનો ખપ પૂરતો જ ઉપયોગ કરવો, અપરિગ્રહ, આની જે વાત કરી, તો કેટલા સામાન્ય પરિપ્રેક્ષ્યમાં આપણે આ વસ્તુ લાગુ પાડી શકીએ છીએ કે અત્યારના સોશિયલ મીડિયાના સમયમાં O O T D, outfit of the day, આપણે એકવાર એક કપડું પહેર્યું પછી આપણને બીજી વારે પહેરવું નથી ગમતું, કારણ કે લોકોને યાદ હશે, લોકો શું કહેશે.
હમ સાચી વાત. અને એના કરતાં પણ વધારે હવે આપણે સોશિયલ મીડિયાને વધારે પ્રિફરન્સ આપી રહ્યા છે કે ના, આ ફોટો અને આ ડ્રેસમાં ચડી ગયો, હવે બીજી વખત ના પહેરાય.
સો ટકા. તો ગાંધીજીના વિચારો આપણને એટલું જ કહે છે કે જો સસ્ટેનેબિલિટી જાળવવી છે તો આપણી પાસે જે રિસોર્સિસ છે એનો વારંવાર આપણે ઉપયોગ કરી શકતા હોઈએ તો શા માટે ન કરવો?
હમ
સાથે વોકલ ફોર લોકલ જેવા સૂત્રો જ્યારે આપણા દેશમાં લાગુ પડી રહ્યા છે ત્યારે મારી પોતાની પસંદગી એવી હોય છે કે આ જ્વેલરી મેં રાજસ્થાનની એક લોકલ ચાંદીના ઘરેણાની શોપમાંથી લીધેલી, એવી જ રીતે મારા બીજા ઘરેણાં પણ હું લેતી હોઉં છું અને વારંવાર પહેરવા મને ગમે છે.
હમ હા
કે બાપુ એક સામાન્ય મૂલ્ય પણ જે બહુ મોટી અસરો આપી શકે એવા મૂલ્ય તરીકે આપણા જીવનમાં જીવતા છે.
હમ એને સન્માન, સાચું સન્માન અને સાચું જીવવાનો હક નથી મળતો. ક્યાંક આપણને એવું લાગે છે ખૂંચવાઈ રહ્યો છે. આવા જો કઠિન સવાલ તમારી સામે આવતા તો હશે જ, કારણ કે તમારો શ્રોતા વર્ગ કોઈ એક એ જ ક્રાઇટેરિયામાં નથી હોતો.
હા,
તમે શાળામાં જાઓ છો તો નાના વિદ્યાર્થીઓને તમે એવી ભાષામાં અને એ રીતે તમે સવાલના જવાબ આપતા હો છો. તો આવો જો કોઈ કપરો સવાલનો જવાબ આવે તો?
કપરા સવાલ ઘણા બધા હોય એનો સાથે મળી, ખાસ કરીને પરિવારને લગતા, બાળ ઉછેરને લગતા. અનુભવથી તો હું બાળ ઉછેર વિશે વાત નહીં કરી શકું, પણ જેટલી થિયરી મારી પાસે છે એના આધારે હું એટલું કહીશ કે બાળકોને જેટલા પ્રકૃતિ સાથે જોડાયેલા રાખીશું ને બાળકોનો ઉછેર એટલો સરસ અને સુંદર થશે. પણ ઘણી બધી વાર એવું થાય કે બાળકો ધૂળમાં રમતા હોય તો માતા પિતા એમ કે ગંદો થઈ જઈશ, કપડાં ખરાબ થઈ જશે. વાંધો નહીં, કપડાં ખરાબ થશે એના કરતાં વધારે કિંમતનો જે અનુભવ લઈને બાળક પાછો આવશે ને એ વધારે મહત્વનું છે. એટલે બાળકોને જ્યાં સુધી પ્રકૃતિ સાથે જોડેલા રાખીશું ને ત્યાં સુધી મને લાગે છે એમનો ઉછેર, એમની સાયકોલોજી બધું જ ખૂબ સરસ રીતે ડેવલપ થઈ શકશે. અને પ્રકૃતિ આપણને છે ને એક સૌંદર્ય દ્રષ્ટિ આપે છે. આપણને એમ થાય કે પ્રકૃતિ સાથે જોડાયેલા રહેવાથી મોટા થઈને ડિપ્રેશનમાં શું ફાયદો થાય, એની સામે કેવી રીતે ફાઇટ કરી શકાય, પણ પ્રકૃતિ એક સૌંદર્ય દ્રષ્ટિ આપે છે. આપણે જેટલું નિસર્ગમાં વધારે રહીએ ને આપણી એક અવલોકન ક્ષમતા ખુલે કે અરે આ વસ્તુ કેટલી સરસ છે, આ અવાજ કેટલો સુંદર છે. આ જો દ્રષ્ટિ એકવાર ખુલી જાય તો પછી એ જીવનમાં પણ કામ લાગે કે કપરી પરિસ્થિતિઓની વચ્ચે પણ આપણે કંઈક એવી સુંદર બાબત જોઈ શકીએ, કાળા વાદળની કોઈ એક સિલ્વર લાઈન જોઈ શકીએ જેને જોઈએ ને આપણને ખુશી મળે. તો આ એક જે સાયકોલોજી જેને સમાયોજન કહે છે, કોપઅપ કરવાની પદ્ધતિ, એ પણ પ્રકૃતિ પાસેથી મળે છે.
હમ
એટલે મને લાગે છે કે નિસર્ગ સાથે જોડાયેલા રહેવું એ લાખ દુઃખો કી એક દવા જેવી વાત છે. જી, Thank you.
Thank you so much.
મોદો મદીય.
નમો નમઃ.
<laughs>
તો દર્શક મિત્રો, આજની આ ખાસ રજૂઆત ખૂબ જ ઇન્ટરેસ્ટિંગ તમને બની હશે, કારણ કે રાધા રાજીવ મહેતાને તમે સાંભળ્યા હશે, પરંતુ આજે તેઓના માધ્યમથી આપણે ઘણું બધું જાણ્યું અને એવી વાતો પણ જાણી કે જે કદાચ તમને ખબર ન પણ હોય. તો ફ્રેન્ડ્સ, હવે તમારે મોટિવેશનલ મેસેજ જોઈતું હોય તો તમારે ખાસ કરીને ગુજરાત ફર્સ્ટનો આ કાર્યક્રમ તો જોવો જ પડશે. નેક્સ્ટ એપિસોડમાં ફટાફટ મળીએ છીએ કોઈક નવા જ મોટિવેશનલ સ્પીકરની, તેઓની સાથેની આપણે વાતચીત પણ કરીશું, પરંતુ હાલ મને આપશો રજા અને આપ જોતા રહો Gujarat First, જે છે તમારી સાથે, તમારી માટે.